નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના કાળિયાબીડ વિસ્તારમાં અકસ્માત બાદ પિતા પુત્રો ઉપર હુમલો કરી રૂપિયા 50,000 ઝૂંટવી લેવાના બનાવમાં પોલીસે બે સગીર સહિત ચારની dharapakad કરી છે. કાળિયાબીડ ભગવતી સર્કલ નજીક થાર ગાડી લઈને નીકળેલા પાંચ શખ્સોએ બાઇક સાથે અકસ્માત કર્યો હતો. અકસ્માત બાદ પાંચ શખ્સોએ મારામારી કરીને રૂપિયા 50,000 ઝૂંટવી લીધા હતા. આ ઘટના અંગે નીલમબાગ પોલીસે ગુનો નોંધી બે સગીર સહિત ચાર શખ્સની dharapakad કરી છે. આ કેસમાં એક આરોપી ફરાર હોવાથી તેને ઝડપી લેવા તજવીજ હાથ ધરી છે.